મિત્રો, આજે અમરેલીમાં જે દુર્ઘટના બની છે, એક સામાન્ય ઘરની દીકરીને રાત્રે બાર વાગે ઉઠાવી જઈને એને પોલીસવાળાએ ઢોર માર મારી અને છ પટ્ટાનો માર માર્યો છે. ત્યારે આજે પાટીદાર ગઢ બાપુનગર ગણાય છે, ત્યારે પાટીદારના યુવાનોને લોહી ઉકળતું નથી, ત્યારે એટલો હું પણ મારી જાતને દોષિત માનું છું અને ગોપાલભાઈ ઇટાલિયા અને પાયલબેન ગોટી નામની દીકરીને હું સમર્થન જાહેર કરું છું અને મારી જાતને છ પટ્ટા મારી અને હું પણ એટલો દોષિત છું એવું સમર્થન આપું છું. અને મિત્રો, આજ પોલીસવાળાને કઈ કહેવા માંગુ છું કે આ ગુજરાત એ તમારી જાગીર નથી. તમે મન ભાવે લોકોને ઉઠાવી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ઢોર માર મારો છો. કાયદાની વિરુદ્ધ તમે કાયદો હાથમાં લઈ લો છો. કોઈ રાજકીય રાજકીય ઓળખાણ હોય એની ચાપલુસી કરવા માટે તમે તમારો કાયદો હાથમાં લઈ લો છો. જેથી આજે હું આ દીકરી કે કોઈ પણ સમાજની દીકરીને આવી રીતે માર મારશે ત્યારે અમે લોકો સમર્થનમાં બહાર આવીશું અને અમે પણ અમારી જાતને દોષિત માનીશું. ભારત માતા કી જય.
નમસ્કાર. ગઈકાલે ગોપાલભાઈ ઇટાલિયાએ જે પટ્ટા માર્યા છે, ગઈકાલે પણ મેં ત્યારે ત્યારે કહ્યું હતું, ખૂબ દુઃખ થઈ રહ્યું છે. ગઈકાલે ત્યારે જ મેં બધાને કહ્યું હતું, ખૂબ દુઃખ થઈ રહ્યું છે કે કોઈ વ્યક્તિ એ જાહેર મંચ ઉપરથી પટ્ટો ખોલી અને મારવો પડે, કારણ કે કોઈ દીકરીને જો પટ્ટા માર્યા છે. ઘણીવાર આપણને આ લાગણી કે આ દુઃખ ખ્યાલ આવતું નથી, કારણ કે એ દુઃખ આપણી દીકરી, આપણી બેન કે આપણી માતા ઉપર નથી પડ્યું, એટલા માટે આ દુઃખની કિંમત આપણને ન ખબર હોય. એ વેદના, એ લાગણી જે ગોપાલભાઈએ પોતાના શરીર ઉપર પટ્ટા મારીને કરી છે, તેનાથી મારું હૃદય પણ કંપી ઉઠ્યું છે. મને પણ ગઈકાલ રાતથી ક્યાંક ઊંઘ નથી આવી. ત્યારે દરેક ગુજરાતના લોકોનો આત્મા જાગવો જોઈએ. આજે હું ગોપાલભાઈની સાથે છું અને ગોપાલભાઈને કહેવા માંગુ છું કે આપે આપના શરીર ઉપર જે પટ્ટા માર્યા છે એની વેદના અમારા દિલ સુધી પહોંચી છે. અને અત્યારે મારે ખૂબ વ્યસ્ત કાર્યક્રમો વિદ્યાર્થીઓના અને પેરેન્ટ્સના હોવા છતાં પણ ગોપાલભાઈ, ગુજરાતની આત્મા જાગે, આપનો અવાજ ગુજરાતના લોકો સુધી પહોંચે એટલા માટે હું આવનારા અડતાલીસ કલાક મોઢામાં કોઈ પણ પ્રકારનો અનાજનો દાણો નહીં નાખું અને અડતાલીસ કલાક જે આપે પટ્ટા ખાધા છે એ અડતાલીસ કલાક હું એ આપના પટ્ટાને હૃદયમાં રાખીશ અને આવનારા સમયમાં ગુજરાતના દરેક લોકોને એ જગાડવાનો પ્રયત્ન કરીશ.
કે કોઈએ તો બહાર નીકળવું પડશે, કોઈએ તો આ વાત લોકો સુધી સમજાવી અને લોકો સુધી પહોંચાડવી પડશે. તો કરુણતાના આ ભાવ સાથે ગોપાલભાઈ, હું આપની સાથે છું. આવનારા અડતાલીસ કલાક આપે જે આપના શરીર ઉપર પટ્ટાનો ઘા ઝીક્યો છે, તો અડતાલીસ કલાક સુધી હું મોઢામાં અનાજનો દાણો નહીં નાખું અને મારા અત્યંત વ્યસ્ત શેડ્યુલ હોવા છતાં પણ હું આપને ખાતરી આપું છું કે
જય હિન્દ મિત્રો, આજે તારીખ છ એક બે હજાર ને પચીસ. Gopal Italiya જે પટ્ટા માર્યા એ બાબતે પેલો ડૉક્ટર યજ્ઞેશ દવે, ભાજપનો ભિખારી ભડવો, સંસદે ભાજપનો, ધારાસભ્ય ભાજપનો, અને દીકરીને કોઈ પણ સમાજની દીકરી હોય, ના હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ ઇન્સાન બનેગા. ગાય ગામડું અને ગરીબોની બચત, ગાય ગામડું અને ગરીબોને બચાવવાની મુહિમ ચલાવનાર હું રાજકોટથી વિનોદ પટેલ. અઠ્ઠાણું અઠ્ઠાણું બાર સિત્તોતેર એંસી આ મારા મોબાઈલ નંબર છે. એ યજ્ઞેશ દવે તને કહું છું અને તમામ ભાજપિયાને કહું છું, હું રાજકોટથી વિનોદભાઈ પટેલ સમગ્ર બ્રહ્માંડની એક સ્ત્રીને છોડીને સમગ્ર મા બેન અને દીકરી સમજનાર હું, સમગ્ર સ્ત્રીને મા બેન અને દીકરી સમજનાર રાજકોટથી વિનોદભાઈ પીપળિયા. આ પટ્ટા મારવા પડે છે. શું કહીશ તું મારા વિશે? કોઈ પણ સમાજની કદાચ તારી દીકરી હોય ને તો અમે આવી રીતના અત્યાચાર થાય ને તો એની ખિલાફ છે. Gopal Italiya કીધું કે ગુજરાતની જનતા જાગે એમ. ભિખારી ભાજપ, તમને ક્યારે અકલ આવશે? તમે આજ આજ કોઈ પણ સમાજની દીકરી હોય, કાયદો કાયદાનું કામ કરે છે, ક્યાંય કાયદો કાયદાનું કામ કરતો નથી. તમારી મનમાની કરો છો એટલે છ વાગ્યા પછી દી હાથમે ને પછી દીકરીને એરેસ્ટ ન કરી શકાય રાત્રિના સમયમાં, આ દી ઉગે ત્યાં સુધી. ગધેડાઓ, તમને ખબર પડે છે? તમે સમજી ગયા છો કે કાયદો કાયદાનું કામ કરશે. કાયદો કામ કરતો જ નથી, એટલે લોકોને જાગવું પડે છે. આ પટ્ટો મેં મારી જાતને માર્યો છે, હવે શું કહેવાનું છે તારે? હવે આવી પછી કોઈ પણ દીકરી સામે અન્યાય થયો ને તો આ પટ્ટે પટ્ટે તમને મારવાના છે. આ હું રાજકોટથી બોલું છું, જ્યાં કાંઈ કેસ કરવો ત્યાં કરી લેજે તું. અમને શેની ઉપર ભરોસો નથી, પણ બે હાથ જોડીને તમામ ઈમાનદાર લોકોને કહું છું, બે હાથ જોડીને, જો તમે ઈમાનદાર હોય, તમે તમારી જાતને ના હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ ઇન્સાન બનેગા. હું વૈમનસ્ય ફેલાવવા નથી માંગતો. બાબા સાહેબ આંબેડકર મારા ગુરુજી છે, એપીજે અબ્દુલ કલામ મારા ગુરુજી છે, સરદાર વલ્લભભાઈ પટેલ મારા ગુરુજી છે. સમગ્ર માનવજાત એક થઈને રહે. અને આ તમે નોટબંધી, જીએસટી, કોરોના લાવ્યા છો અને દરેક ગામડામાં, દરેક સિટીમાં દારૂ વેચાય છે આ ભાજપની મનીચ્છાથી. અને એક હજાર ટન ગાયના માંસનું તમે એક્સપોર્ટ કરાવો છો. આજે બધી જગ્યાએ હિન્દુના સત્તાધીશો છે. સાતસો વર્ષ મુગલોએ શાસન કર્યું, બસો વર્ષ અંગ્રેજોએ શાસન કરી ગયા, તો હવે એવો તો કયો રાજા આવ્યો ભણના દીકરાઓ કે તમને ભાજપનું શાસન બધે આપી દીધું? હજી સમજતા નથી. અને તમે એવું માનો છો કે તમે ચૂંટણી જીતી જાવ છો? અરે ભિખારાઓ, તમામ લોકોને ચેલેન્જ મારું છું કે એક વખત ઈવીએમ કાઢીને બતાવી દો, પછી ચૂંટણી જીતી બતાવો. જો ભાજપવાળા કોઈ પણ તેર વર્ષ કે નાની દીકરીનો કોઈ પણને જો કાંઈ અત્યાચાર કે કોઈ પણ સમાજની, સમગ્ર બ્રહ્માંડની વાત કરું છું, આ પટ્ટે પટ્ટે મારવામાં આવશે તમને. તમારી જાતને શું સમજો છો તમે? Gopal Italiya કહે કે એ રાજકારણ કરે છે. હાથ પેઢીમાં અમે રાજકારણ નથી કર્યું, પણ હવે રાજકારણમાં તમને જો તમારી છઠ્ઠીનું ધાવણ યાદ ન કરાવી દે ને તો સમજજો, તમે નીકળી ગયા છો. નોટબંધી, G S T, corona, we and our nationalhood, કે સત્તા ઉપર રહેવું હોય તો એકથી દસ તારીખ સુધીમાં તમામ પબ્લિક પૈમાલ હોવી જોઈએ. આવા તમે કોરોના લાવ્યા ને હજી આજ તારીખ છ એક બે હજાર ને પચીસ છે, હજી તમે કોરોના જેવી ખોટી મહામારી ઊભી કરવાના છો, તમારા આખા કરવાના છે. અને રંગાઓ બિલાઓ, તમને તમામને કહું છું, અને તમામ પોલીસવાળા હોય કે કોઈ પણ હોય, જનતા છે ને એ જ સરકાર છે. જનતાના ટેક્સનો પગાર લેતો તમામ માણસ એ જનતાનો નોકર છે. નોકરી કરવી હોય તો કરજો. જે લોકો કોઈ અનીતિથી કાંઈ ચાલતા હોય તો ઠીક છે, હું કરું તો મને પણ સજા થવી જોઈએ. મારો દીકરો જો કોઈ દીકરી ઉપર આમ આંખ આંખ ખરાબ કરે ને તો એની આંખ નોચી લેવી જોઈએ. હું મારા દીકરાનું કહું છું. ભિખારીના દીકરો કહો છો Gopal Italiya રાજકારણ કરે છે. જેવું અન્ન છે એવું જ ઓટકાર છે. અમે સર કેશુ બાપાને અમે લાવ્યા હતા. અમે પટેલ છીએ, હું પટેલનો દીકરો છું. ભાજપ ભાજપ ભાજપ. લોકશાહીનો મતલબ શું છે કે લોકશાહી કાયમી, લોકશાહીમાં વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ. વિરોધ પક્ષ જેવું રહેવા જ નથી દીધું. તમે તમારા મનમાં શું સમજો છો? અઠ્ઠાણું અઠ્ઠાણું બાર સિત્તોતેર એંસી મારા મોબાઈલ નંબર છે. તમામ સમગ્ર બ્રહ્માંડની મા દીક બહેનોને હું મા બેન દીકરી સમાન સમજુ છું. તમે એમ કહો છો કે ઓલું ફેલાવે પેલું ફેલાવે. આ તમારો બાપ હમણાં રાજસ્થાનમાં આવ્યો હતો ત્યારે કહેતો હતો મુસલમાનને આમ આપી દેશે તમારી મિલકત, તમારું મંગલસૂત્ર આમ કરી નાખશે. એક હજાર ટન ગાયના માંસનું એક્સપોર્ટ કરો છો તમે રોજ દી ઉગે તે દી આથમે સુધી. કોણ તમને ના પાડે? નોટબંધી રાતોરાત કરી દો છો તો ગાયને રાષ્ટ્રીય પશુ જાહેર કરો ને. ભિખારીના દીકરાઓ, સિકંદર જેવો સિકંદર ખુલ્લા હાથ રાખીને મૂકી ગયો, પૈસા ભેગા કરજો, પસ્તી નોટબંધીથી બનાવી છે. એટલે આ એનો પાવર બોલે છે તમારામાં. જય હિન્દ. તમામ બંદૂક મારવી ને ગોળી મારવી મારી દેજો, એની બીક નથી લાગતી અમને. અમને બીક એવી લાગે છે કે અનીતિને મારી ઘરે લક્ષ્મી પૂજન થાય છે, ઉમરાનું પૂજન થાય છે, કે અનીતિની પાવલી મારા ઘરમાં ન આવી જોઈએ. ગાય, ગામડું અને ગરીબોને બચાવો. તમામ ઈમાનદાર લોકોને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું. હું આ માણસ, હું ભગવાન પાસે નથી માગતો. શું કરવાને કે આજ કરોડોની મિલકત ભગવાને, આ અંગ શરીર જોવો ને તો પાંત્રીસ કરોડ રૂપિયા થાય. મારે ઘરે બે દીકરા દીકરી, એક દીકરો દીકરો અને દીકરી ડોક્ટર છે, મને ખબર છે શરીરની શું છે. એટલે કોઈના બાપુજીથી ન ડરનાર પણ એક બેઈમાન ગાય ગરીબોને કોઈ હાનિ ન થાય અને અનીતિની પાવલી મારા ઘરમાં ન આવી જાય એની મને બહુ બીક લાગે છે. બાકી ગમે એવા ચમરબંધી હોય એનાથી બીતા નથી. જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ. ન હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ ઇન્સાન બનેગા. જય હિન્દ મિત્રો. અને આ ઈમાનદાર હોય, જે કોઠા સૂઝવાળા હોય ને આવનારી ભેવી ભાવિ પેઢી માટે પગે લાગું છું. બાકી કોઈને ભગવાન પાસે માગણી નથી કરતો, કારણ કે ભગવાનનો તો હું ભાગીદાર છું, ખેડૂતનો દીકરો છું. ઈશ્વર અલ્લાહ ગોડ ભગવાન ખુદા મારા ભાગીદાર છે. હું ખેડૂત છું કે જે મને જે દેવાનું છે એની ઈચ્છાથી મને મળવાનું છે, એટલે એની પાસે નથી માગતો, એ મારા ભાગીદાર છે. પણ જો તમે ઈમાનદાર લોકો હોય તો જાગી જાઓ, આ દેશને બચાવી લો ને આવનારી ભાવિ પેઢીને બચાવી લો. જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ. અને ઈવીએમ છે ને એટલે તમે જીતો છો. ઈવીએમ કાઢીને બતાવી દો ભણના દીકરાઓ, હું જોઉં તમે કેવા છો. આવો, જય.
નમસ્કાર, જય હિન્દ, બધાને મારા જય શ્રી કૃષ્ણ. અત્યારે સાડા અગિયાર વાગ્યે લાઈવ થવાનું કારણ એવું છે કે આજે આપણને બધાને ખબર છે કે ગુજરાતની અંદર, એટલે કે આપણા સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં એક આપણી જ દીકરી, એટલે કે આપણા ગુજરાતની દીકરીનું જાહેરમાં એમનું સરઘસ કાઢવામાં આવે છે, વરઘોડો કાઢવામાં આવે છે. એ શા માટે? કારણ કે બે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ જૂથના કારણે, બંનેની આંતરિક લડાઈના કારણે એક દીકરીને જાહેરમાં એની ઇજ્જત ઉછાળવામાં આવે છે. એમનું વગર કારણે, કોઈ ભૂલ ના હોવા છતાં પણ એમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે. અને આ સરઘસ જ્યારે કાઢવામાં આવે છે ત્યારે અલગ અલગ જગ્યાએથી લોકો આ બાબતનો વિરોધ નોંધાવે છે, અલગ અલગ રાજકીય લોકો પણ વિરોધ નોંધાવે છે. એવી જ રીતે આજે સુરતની અંદર આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા, કોર્પોરેટરો દ્વારા વિરોધ નોંધાવ્યો. પ્રતિતા જે કહેવાય ને કે જે ભારતીય જનતા પાર્ટીના જે ગુંડાઓ, જે ડ્રગ્સ વેચે છે, જે દારૂ વેચે છે, આ તમામ લોકોના ક્યારેય સરઘસ નીકળતા નથી. ત્યારે આજે આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા, કોર્પોરેટરો દ્વારા સુરતની અંદર મિની બજારમાં વિરોધ નોંધાયો કે તમે, એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી રીતે જો દીકરીને જાહેરની અંદર બદનામ કરી શકે, જાહેરની અંદર એની ઇજ્જત ઉછાળી શકે, એમનો વરઘોડો કાઢી શકે, બિલકુલ પણ પરવા નથી કરતી કે દીકરીની હાલત શું થશે, દીકરીના પરિવારની હાલત શું થશે, દીકરીના લગ્ન બાકી છે, એનું ભવિષ્ય કેવું થશે, કોઈ પણ ચિંતા કર્યા વગર એમનો જાહેરમાં જ્યારે વરઘોડો કાઢવામાં આવે છે, ત્યારે આમ આદમી પાર્ટીના અમારો તમામનો માત્ર એટલો જ પ્રશ્ન છે કે જે ડ્રગ્સ વેચે છે તો આ ડ્રગ્સ માફિયાઓનો ક્યારે વરઘોડો કાઢવામાં આવશે? જે કરોડો રૂપિયાનું કૌભાંડ કરે છે આ તમામ કૌભાંડીઓનો વરઘોડો ક્યારે કાઢવામાં આવશે? સાથે સાથે જે બુટલેગરો છે, આજે ગલીએ ગલીએ આપણને બુટલેગરો દેખાશે, આ બુટલેગરોનો વરઘોડો ક્યારે કાઢવામાં આવશે? આ પ્રકારનો જ્યારે વિરોધ કરીએ છીએ ત્યારે તમામ જે વિરોધ કરનારા જેટલા બી અમારા સંગઠનના સાથીઓ હતા કે જે દીકરીને ન્યાય અપાવવા માટે મેદાન પર ઉતર્યા હતા, એ તમામ ઉપર ફરિયાદ દાખલ થઈ છે. એમાં અમારા એક બેન એટલે કે કુંદનબેનને ઘવાય છે, એટલે ઈજા પહોંચે છે આ ઘર્ષણની અંદર અને સાથે સાથે તમામ સાથીઓ પર ફરિયાદ દાખલ થાય છે. આટલું જ નહીં, પરંતુ સુરતની અંદર ઈગલ ફાર્મમાં, એટલે કે સરથાણા પાસે આવેલું ઈગલ ફાર્મમાં, કે જ્યાં તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત હતા, પટેલ સમાજના આગેવાનો ઉપસ્થિત હતા, અલગ અલગ સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત હતા, આ તમામ લોકો આ દીકરીના ન્યાય માટેના આયોજન માટેની એક મિટિંગનું આયોજન કર્યું હતું. તો પોલીસ દ્વારા બળજબરીથી એ આખું ફાર્મ કાઢી, મતલબ ખાલી કરી નાખવામાં આવે છે અને તાત્કાલિક ધોરણે ખાલી કરીને તમામ લોકોને બહાર કાઢી મૂકવામાં આવે છે. તો કયા પ્રકારની આ તાનાશાહી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે? કયા પ્રકારે લોકોનો અવાજ દબાવી રહી છે? આવી રીતના જો ભારતીય જનતા પાર્ટીએ ડ્રગ્સ માફિયાઓ સામે, દારૂ માફિયાઓ સામે, આ તમામની સામે જે કૌભાંડીઓ છે એની સામે જો લાલ આંખ કરી હોત તો આજની આ હાલત, યુવાઓની હાલત, બેરોજગારી, આટલી પરેશાની ના થતી હોત. પરંતુ ભારતીય જનતા પાર્ટી એન can પ્રકારે કઈ રીતના અલગ અલગ સમાજના આગેવાનો, પટેલ સમાજના આગેવાનો કઈ રીતના ચૂપ કરાવવા, કઈ રીતના ફરિયાદો દાખલ કરવી, કઈ રીતના એમને હેરાન કરવા, આના માટેનું આયોજન કરતી હોય છે. અને આ ખરેખર અત્યારની જે તાનાશાહીની હદ છે એ ભારતીય જનતા પાર્ટીએ વટાવી દીધી છે. આપણને બધાને ખબર છે, આપણી સંસ્કૃતિમાં આપણે માનીએ છીએ અને ભગવદ્ ગીતાની અંદર પણ લખેલું છે અને ભગવદ્ ગીતા પણ કયા આધારે આખી રચાણી હતી, મહાભારત કઈ રીતના થયું હતું એ આપણને બધાને ખબર છે કે જ્યારે એક મહિલાના સન્માનને, મહિલાની ઇજ્જત ઉપર જ્યારે આંગળી ઉઠે છે કે જ્યારે એના ઉપર ખરાબ દ્રષ્ટિ થાય છે ત્યારે આખે આખું મહાભારત થાય છે. એવી જ રીતના અત્યારે અમરેલીની અંદર એક ગરીબ ઘરની દીકરી છે, એમને જાહેરની અંદર આખા અમરેલી અમરેલીની અંદર આખા સિટીની અંદર એમને ફેરવવામાં આવે છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને શરમ નથી લાગતી, ભારતીય જનતા પાર્ટીના સરકારમાં બેઠેલા નેતાઓને શરમ નથી લાગતી. પરંતુ આજે એન can પ્રકારે બધાનો અવાજ દબાવવા દબાવવામાં આવી રહ્યો છે. હું આજે લાઈવ એટલા માટે અત્યારે એટલી લેટ થઈ છું કે આવતીકાલે સવારે તમામ જે અમારા સંગઠનના સાથીઓ, જે આપણા સાથીઓ છે કે જે આ દીકરી માટે લડી રહ્યા છે અને આવી ઘટનાઓ બીજી વખત ના બને એના માટે લડી રહ્યા છે, એમના ઉપર જે ફરિયાદ દાખલ થઈ છે, આવતીકાલે કોર્ટમાં હું જવાની છું, અમારા તમામ સાથીઓ જવાના છે. તો મારી આપ સર્વને નમ્ર વિનંતી છે કે આવો આપણે સૌ એક સાથે મળીને આ લડાઈમાં આગળ વધીએ, આપણે સૌ સાથે મળીને આ લડાઈનો સામનો કરીએ, લડાઈ લડીએ. અને જે જે લોકો, જે સંસ્થાના લોકો છે, જે રાજકીય લોકો છે, જે સમાજના આગેવાનો છે, આ બાબતનો જ્યારે અવાજ ઉઠાવે ત્યારે આપણે સૌ સાથે મળીને એમનો સાથ આપીએ, એમની હિંમત બનીએ, જેના કારણે આવનારા સમયની અંદર આ લોકોને જે ભાજપને જે તાનાશાહી કરવાની જે આદત પડી ગઈ છે અને ભાજપને જે મનમાં અહંકાર આવી ગયો છે કે અમારાથી ઉપર કોઈ નથી, સરકાર અમારી છે, અમે દંડા મારીને ઘરે બેસાડી દેશું. આના પહેલા પણ જ્યારે જ્યારે આગેવાનો દ્વારા જ્યારે જ્યારે આંદોલનો થયા હતા ત્યારે પણ આપણી માતા દીકરીઓ ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, અત્યાચાર કરવામાં આવ્યો હતો. અને આજે એ હદ સુધી પહોંચી ગયા છે કે જાહેરની અંદર એક દીકરીને એમનું સરઘસ કાઢવામાં આવે છે, વરઘોડો કાઢવામાં આવે છે અને છતાં પણ લાજવાના બદલે ગાજવા જેવું કામ આ ભાજપવાળા કરી રહ્યા છે. તો હવે એમને એમની ઓકાત બતાવવી પડે એમ છે. જો આજે આપણે સૌ નહીં બોલીએ તો આવનારા સમયની અંદર કાલે કદાચ મારી બેન હશે, કાલે કદાચ તમારા ઘરની દીકરી હશે, તમારી બેન હશે, તમારી માતા હશે, આવા કોઈ પણ વ્યક્તિ આપણે આનો શિકાર બની શકીએ છીએ. એટલા માટે આપણે સૌએ સાથે મળીને આ બાબતે લડાઈ લડવી પડશે. અને આવતીકાલે સવારે સાડા નવ થી દસ વાગ્યા સુધીમાં અમે સૌ કોર્ટ પર પહોંચવાના છીએ સુરત. તો આપ સર્વે પણ પધારો એવું અમે આહવાન કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. આ લડાઈમાં સાથ સહકાર આપો અને આપ સર્વે ખૂબ મોટી સંખ્યામાં ત્યાં કોર્ટ પર હાજર રહેશો એવી વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.